નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ઉચડિયા હનુમાન દાદાના મંદિરે હનુમાન જયંતીની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. તળાજા તાલુકાના ઉચડી ગામે ઉચડિયા હનુમાનજી દાદાના મંદિરે હનુમાન જયંતીની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. છપ્પન ભાતનો ભોગ ધરવામાં આવ્યા અને ગામ ધુવાડો પણ બંધ રાખ્યું હતું અને ગોપીનાથના ગાદીપતિ પરમ પૂજ્ય શ્રી સીતારામ બાપુ દ્વારા નવું કાર્યાલય અને મારુતિ હોલ અને ઠંડા પાણીનું પરબની રિબિન કાપીને ખુલ્લું મૂકવામાં આવ્યું અને દર શનિવાર દર્શન માટે આવતા ભાવિકો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી. દાદા મહાદેવ સેવા ટ્રસ્ટના પ્રમુખ દીપકભાઈ નાકરાણી અને ઉપપ્રમુખ ભરતભાઈ ઠંઠ અને ટ્રસ્ટીના તમામ સભ્યો અને ગામ સમસ્ત ખૂબ સારી રીતે હનુમાન જયંતીની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી અને એક હજારથી પંદરસો લોકોને ટેલિફોન દ્વારા ઉચડિયા હનુમાન દાદાના મંદિરે હનુમાન જયંતીની ઉજવણીમાં પધારવા માટે આમંત્રણ આપેલ. જેમિશા ઢાપાએ તમામને ફોન કરેલ, તેમને લઈને દાદા મહાદેવ સેવા ટ્રસ્ટના પ્રમુખ દીપકભાઈ નાકરાણી અને ઉપપ્રમુખ ભરતભાઈ ઠંઠ દ્વારા હનુમાન દાદાની છબી અને કવર આપીને સન્માન કરવામાં આવ્યું. Reporter Ashok Dhapa, T V eighteen news Gujarati, Talaja.
જય સિયારામ. આ બેન જે કાંઈ દીકરી છે, શું નામ છે બેટા તારું? જીમિશાબેન ઢાપાએ ગઈકાલે દાદાના તમામ સેવકોને લગભગ પંદરસોથી વધારે ફોન કરી અને દાદાનો મહાપ્રસાદ લેવા માટે આમંત્રણ આપેલ અને આજે ખૂબ બહોળી સંખ્યામાંથી ગામે ગામથી લોકો ઉમટી પડ્યા છે. આ દીકરીને ખૂબ આભારી છે. હું ઉચડીયા હનુમાનજી દાદાને આજની તકે પ્રાર્થના કરું છું કે દીકરીને ખૂબ લાંબુ ભણતરની અંદર, એની કારકિર્દીની અંદર પ્રગતિ આપે અને આશીર્વાદ આપે. હર હંમેશા માટે દાદાના આશીર્વાદ દીકરીઓને સાથે જ હોય છે. તો જનીશાબેનને ખૂબ દાદાના આશીર્વાદ મળે એવી પ્રાર્થના કરું છું. અસ્તુ, જય સિયારામ.